પોલીસે દારૂના નામે રૂપિયા પડાવ્યા હોવાના કિસ્સા તો અત્યાર સુધી ઘણા બધા સામે આવ્યા છે, આપણે સૌ કોઈ જાણીએ જ, પરંતુ હવે પોલીસનો સ્વાંગ રચી રૂપિયા પડાવવાનો કિસ્સો પણ અમદાવાદમાંથી સામે આવ્યો છે. ત્યારે કોણ છે આ નકલી પોલીસ અને કેમ એણે નકલી પોલીસ બનીને લૂંટ મચાવી, જોઈએ. પોલીસ પકડમાં ઉભેલા આ બંને શખ્સોને જુઓ. તેમના નામ છે ઇમરાન ખાન પઠાણ અને ભરતભાઈ, જે પોલીસ અધિકારી છે, પરંતુ અસલી નહીં, નકલી. ત્યારે જ તો પોલીસની પકડમાં ઊભા છે, પરંતુ આ બંને અસલી પોલીસને ટક્કર આપે તેવું કારસ્તાન રચ્યું છે. જેમાં અમદાવાદના સોલા વિસ્તારમાં રમેશ ડાંગર નામનો યુવક જ્યારે એક્ટિવા પર જતો હતો ત્યારે તેને સાઈડમાં રોકાવી પોલીસના નામે તોડ કર્યો. રમેશને તેના પર ગાંજો અને ડ્રગ્સનો કેસ હોવાનું કહી થપ્પડ મારી અને પછી કેસ પતાવવા માટે રૂપિયાની માંગ કરી. રમેશના વોલેટમાંથી છત્રીસ હજાર રૂપિયા પણ કાઢી લીધા, પરંતુ વધુ રૂપિયાની ભૂખ ભારે પડી. પચાસ હજાર રૂપિયા માટે પેટ્રોલ પંપ પરથી ગૂગલ પે દ્વારા લેવાનું નક્કી કર્યું, પરંતુ પેટ્રોલ પંપ કર્મીએ ના પાડતા વહીવટ ન થયો. તેવામાં અસલી પોલીસ પેટ્રોલ પંપ પર આવી પહોંચી અને આરોપી ભાગી ગયા, પરંતુ રમેશની ફરિયાદ પર પોલીસે બંને શખ્સોને ઝડપી પાડ્યા.
અમારી ટીમે બંને આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે, જે બંને પૈકી ઇમરાનભાઈ ઇમ્તિયાઝભાઈ પઠાણ, જે છૂટક મજૂરી કરે છે અને રખિયાલ અમદાવાદ શહેરનો રહેવાસી છે, તેનો ગુનાહિત ભૂતકાળ નકલી પોલીસ બનવાનો મોટા ભાગના એની ઉપર ટોટલ કુલ તેર ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને તેને અત્યાર સુધીમાં ચાર વાર પાસા પણ જેલમાં જઈ આવેલો છે. તેની સાથે તેના મિત્ર છે ભરતભાઈ ભૂદેવભાઈ કોસ્તી, કે જે ખોખરાના રહેવાસી છે, તે ગાડી લેવેચનો ધંધો કરે છે. તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અહીં મુદ્દો અસલી અને નકલી પોલીસનો છે, કારણ કે અસલી પોલીસ પણ આવી રીતે અમદાવાદમાં લોકોને પહેલા લૂંટી ચૂકી છે. તેવામાં રસ્તામાં રોકાવનાર વ્યક્તિ અસલી પોલીસ છે કે નકલી તે નક્કી કરવું જ મુશ્કેલ છે. સવાલ અહીં લોકોની સુરક્ષાનો છે. પહેલા જ પોલીસ અધિકારીઓના કારસ્તાનના કારણે પોલીસ પરથી જનતાનો ભરોસો ઓછો થઈ ગયો છે અને હવે આવા નકલી પોલીસો સામે આવશે એનાથી જનતા પોતાને કેવી રીતના બચાવશે, સૌથી મોટો સવાલ છે.